નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડભોઈ એપીએમસી ખાતે શહેર, તાલુકા સહિત 237 લાભાર્થીઓને આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પ્રાથમિક જરૂરિયાતો પૂર્ણ થઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, હળપતિ આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાઓના સમગ્ર રાજ્યના 33 જિલ્લાઓના 1,27,000 આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી યોજાયો હતો. આ મુખ્ય કાર્યક્રમને સમાંતર નક્કી કરવામાં આવેલ ગ્રામીણ વિસ્તાર ડભોઈ એપીએમસી ખાતે પણ આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે સરકારની પ્રત્યેક મહત્વાકાંક્ષી યોજનાઓનું ખૂબ મહત્વ છે. વિવિધ લાભાર્થીઓની જરૂરિયાતોને કેન્દ્ર સ્થાને રાખીને સરકારે યોજનાઓ અમલી બનાવી છે. ત્યારે ડભોઈ શહેર તાલુકાના મત વિસ્તારના લોકોને સરકારની વિવિધ યોજનાઓ હેઠળ આવરી લેવાયા છે અને સરકારની આવાસ યોજનાથી લોકો પ્રભાવિત થયા છે. આ કાર્યક્રમ ડભોઈ મત વિસ્તારના માનનીય ધારાસભ્ય શૈલેષ મહેતા, જિલ્લા કલેક્ટર એબી ગોર, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. તેમના દ્વારા લાભાર્થીઓને આવાસ યોજનાની ચાવી અર્પણ કરવામાં આવી હતી.
આજે ગુજરાતમાં ઐતિહાસિક દિવસ કહી શકાય કે સમગ્ર 182 વિધાનસભામાં એક સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલી હાજર રહ્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી પણ વર્ચ્યુઅલી હાજર રહ્યા છે અને 1,27,000 જેટલા પ્રધાનમંત્રી આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. કદાચ દેશમાં પહેલીવાર આવી રીતનો કાર્યક્રમ થયો છે અને એમાં લાખો લોકો વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા અને વડાપ્રધાનશ્રીએ સીધા સંવાદ પણ લાભાર્થીઓ સાથે કર્યા છે.
આ પ્રસંગે સ્થાનિક આગેવાનો, અધિકારીઓ, વિવિધ યોજનાના લાભાર્થીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં વડાપ્રધાનના કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું, જેમાં ડભોઈ શહેર તાલુકાના 67 ગામોના 237 લાભાર્થીઓને આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજથી વર્ષો પહેલા અમે કાચા મકાનો રહેતા હતા, એથી અમને બહુ તકલીફો પડતી હતી. ચોમાસું આવે એટલે વરસાદ પડે એટલે અનાજ પલળી જાય, ગોદડા પલળી જાય, એથી અમને બહુ તકલીફ પડતી હતી. એથી અમને પ્રધાનમંત્રી આવાસ મળ્યું. આવાસની 1,20,000 સહાય મળી અને 23,500 અમારી નરેગાની મજૂરી મળી. એથી અમે અમારા ધારાસભ્ય શૈલેષ મહેતા અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અમારા વડાપ્રધાન મોદી સાહેબનો એથી ધન્યવાદ અમે માનીએ છીએ. મારું ગામ ગામડી છે, અમને 1,20,000ની સહાય મળી છે, 23,500 મજૂરી મળી છે અને સંડાસ બાથરૂમના 12,000 રૂપિયા મળ્યા છે અમને.
માન્ય શ્રી મુખ્યમંત્રી પ્રધાનમંત્રી યોજના હેઠળ જે કંઈ મેં લાભ લીધો છે તે વિશે મારે પ્રજાને તેમજ નગરજનોને થોડી જાણકારી આપવી છે. જે મકાન મને મળ્યું એવું મકાન તે લોકોને પણ મળી શકે. આમાં મને સાથ સહકાર આપવાવાળા માણસો જેવા કે ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાજી છે, ગુજરાત સરકાર છે, તેમજ નગરપાલિકાના કાર્યકર્તાઓ તથા કર્મચારીઓએ મને જે સાથ સહકાર આપીને મારું ફોર્મ ભર્યું એમાં અને આજે મારું મકાન મળ્યું છે.
સૌ લાભાર્થી અને જે નાગરિકો અહીંયા પહોંચ્યા છે, આપ જે ખુરશીમાં બેઠા છે એની આગળની ખુરશીના પાછળના ભાગમાં એક ક્યુઆર કોડ વાળું સ્ટીકર ચિપકાવવામાં આવ્યું છે, ચોંટાડવામાં આવ્યું છે.
અને આજે મેં મારા મકાનને એક વર્ષની અંદર તૈયાર કરી નાખ્યું.
આપની પાસે જે સ્માર્ટફોન છે, મોબાઈલ જે છે, એ મોબાઈલ દ્વારા એ ક્યુઆર કોડને સ્કેન કરવાનો.
3.5 લાખ રૂપિયાની આ યોજના છે, તે દરેક વ્યક્તિ આ યોજનાનો લાભ લે એવો મારો નમ્ર વિનંતી.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.